નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ચોરપુરા ગામના ગ્રામજનોએ સાવલી જીઈબી ખાતે હલ્લાબોલ કર્યો. વડોદરાના સાવલી તાલુકાના ચોરપુરા ગ્રામજનોનો સાવલી જીઈબી ખાતે હલ્લાબોલ. 5 દિવસથી ચોરપુરા ગામમાં અંધારપટ છવાયો. સાવલી જીઈબીના કર્મચારીઓ અને નાયબ ઇજનેરનો ફોન બંધ. વરસાદી માહોલમાં ચોરપુરા ગામમાં પૂર જેવી પરિસ્થિતિ બાદ 5 દિવસથી વીજળી ગુલ. તંત્ર દ્વારા અને સાવલી જીઈબી દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરવાનો ગ્રામજનો દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો. 50થી 60 લોકોના ટોળા એ સાવલી જીઈબીનો કર્યો ઘેરાવો. નાયબ ઇજનેર અને હેલ્પરના રાજીનામા અને સાવલી જીઈબી હાય હાયના સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. હાજર જીઈબી કર્મચારી દ્વારા અસંતોષકારક જવાબ આપી એકબીજાના માથે દોષનો ટોપલો ઠાલવ્યો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.